હોળીની રાખ ઘરે લાવી કરો આ કામ, થશે જબરદસ્ત લાભ. હોળીના રાખ તાંત્રિક વિધિ માટે અને જ્યોતિષને લગતા ઉપાય કરવા માટે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. હોળીની રાખ તાંત્રિક ક્રિયાઓથી બચવા માટે, ધન સંબંધી પરેશાની દૂર કરવા માટે, ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવા માટે, કુંડળીમાં ગ્રહ દોષ દૂર કરવા માટે તેમજ ઘરના વાસ્તુ દોષ દૂર કરવા માટે ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. હોળીની અગ્નિને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને હોળીના રાખ તાંત્રિક વિધિ માટે અને જ્યોતિષને લગતા ઉપાય કરવા માટે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. આજે અમે તમને હોળીની રાખથી કરવામાં આવતા એવી અમુક ટ્રિક્સ વિશે જણાવવા જઈ રહ્યા છે કે જે ધનમાં વૃદ્ધિ, પરિવારમાં સુખ શાંતિ અને દાંપત્ય જીવન સાથે જોડાયેલ તમામ પ્રકારની ઘરેલું સમસ્યાઓને દૂર કરવા માટે કારગર માનવામાં આવી રહ્યા છે. એક. તાંત્રિક ક્રિયાઓથી બચવા માટે. જો તમને એ વાતની શંકા છે કે તમારા કે પછી તમારા પરિવારના કોઈ સભ્ય પર કોઈએ ખોટી રીતે તાંત્રિક વિધિ કરી છે, તો તમે હોળીની રાખના ઉપાયથી તેને બેઅસર કરી શકો છો. તમારે કરવાનું એમ છે કે હોળી દહનના સમયે દેશી ઘીમાં બે લવિંગ, એક પતાસું અને એક પાનનું પત્તું તેમજ થોડી ખાંડ હોળીની અગ્નિમાં નાખી દો. તેના આગળના દિવસે સવારે ચૂપચાપ જઈને આ હોળીની રાખને લેતા આવો અને તેને ચાંદીના તાવીજમાં ભરાવીને ગળામાં પહેરી લો. આમ કરવાથી તમારી ઉપર જે પણ અશુભ પ્રભાવ થશે તે સમાપ્ત થઈ જશે. બે. ધન સંબંધી પરેશાની દૂર કરવા માટે. જો તમને કામધંધામાં સતત નુકસાન થઈ રહ્યું છે કે પછી તમને સતત આર્થિક તંગીનો સામનો કરવો પડી રહ્યો છે, તો આ ટ્રિક્સને અજમાવો. તમારે હોળી પ્રગટાવતા સ્થળ પર દાડમની કલમથી એ વ્યક્તિનું નામ લખી દો અને પછી તેના પર લીલો ગુલાલ નાખી દો. પછી જ્યારે હોળી દહન થઈ જાય તો તે સ્થળની રાખને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો. આમ કરવાથી તમારી પૈસાની સમસ્યા ખતમ થઈ જશે. ત્રણ. ઘરમાંથી નકારાત્મકતા દૂર કરવા માટે. જો તમને એવું લાગી રહ્યું છે કે તમારા ઘરમાં લાંબા સમયથી કાંઈ પણ સારું થઈ રહ્યું નથી કે પછી કોઈ પણ કામનું શુભ પરિણામ મળી રહ્યું નથી, તો આ ટ્રીક અજમાવી શકાય છે. તમારે હોળીની રાખને ઘરે લાવીને તેમાં રઈ અને મીઠાનો ગાંગડો નાખીને તેને ઘરના કોઈ ખૂણામાં ચોખ્ખા સ્થળ પર મૂકી દો. આમ કરવાથી તમને ટૂંક સમયમાં સારા દિવસો જોવા મળશે. ચાર. કુંડળીમાં ગ્રહ દોષ દૂર કરવા માટે.
જો તમારી કુંડળીમાં ગ્રહ દોષ અને અને આ કારણે જીવનમાં કોઈને કોઈ સમસ્યા આવતી રહે છે તો હોળીની રાખ ઠંડી પડ્યા બાદ ઘરે લઈ આવો અને તેને પાણીમાં નાખીને શિવલિંગ પર અભિષેક કરો. મહાદેવને પ્રાર્થના કરો કે બધાનું કલ્યાણ થાય તો તમારી તમામ સમસ્યાઓ દૂર થશે. પાંચ. રાખ ઘરે લઈ જાઓ. હોળી દહનના આગળના દિવસે હોળીની રાખને ઘરે લઈ આવો અને તેને આખા ઘરમાં છાંટી દો. આમ કરવાથી તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી દૂર થાય છે અને સુખશાંતિ સ્થાપિત થાય છે. જો તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે તો ઉપાયથી તેની પણ અસર ખતમ થાય છે.